નમસ્કાર ખેડૂત મિત્રો, શું ખેડૂત મિત્રો, તમે પણ લાઇટમાંથી ઝટકા મશીન ચલાવવા માંગો છો? તો રાજશક્તિ આપી રહી છે તમને એક ધમાકેદાર ઓફર, જેમાં તમને 12 કેવી, 15 કેવી, 18 કેવી અને 25 કેવી ચાર મશીન કેશ ઓન ડિલિવરીમાં ઘર બેઠા મળી જવાના છે. તો તમે મશીનની ક્વોલિટી એકવાર ચેક કરી શકો છો. આ છે આપણું 25 કેવીનું મશીન, 300 વીઘાની કેપેસિટી, કેશ ઓન ડિલિવરીમાં તમને ઘર બેઠા મળી જવાનું છે. તમને જ્યારે મશીન મળે, પેમેન્ટ ત્યારે તમારે દેવાનું છે. અને આ મશીન લાઇટ ઉપર ચાલવાનું છે. ચાર્જરમાં 3 મહિના ગેરંટી આવે છે પીસ ટુ પીસ અને મશીનમાં એક વર્ષ સુધી પીસ ટુ પીસ ગેરંટી આવે છે. તો આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો ને આજે જ ત્યાં ઝટકા મશીન મગાવો. એક વર્ષ સુધી piece to piece, machine to machine જ બદલી દેવામાં આવશે, કોઈ જાતનું રિપેરિંગ નહીં. અને ગેરંટીમાં સાહેબ, આપણું કામ એવું છે કે પહેલા હું તમને મશીન મોકલી, પછી તમારે જૂનું મશીન મને મોકલવાનું. ચાર્જર બળશે તો પહેલા હું તમને મોકલી, પછી તમારે મને મોકલવાનું છે. એવી રીતના આપણી ગેરંટી છે અને આખી પ્રીમિયમ ક્વોલિટી છે. 300 વીઘાની કેપેસિટી, કેશ ઓન ડિલિવરીમાં ઓલ ગુજરાતમાં મળી જવાનું છે. આ કોડ જે જોડે આવે છે એ તમે પંપ માથે મશીનને ચલાવી શકો છો અથવા મશીનમાં જો તમારે સોલાર અને બેટરી ચલાવવું હોય તો પણ સિસ્ટમ આવે છે. એટલે આ મશીનમાં બધી જ સિસ્ટમ આવે છે. તમે લાઇટ ઉપર પણ ચલાવી શકો છો અને બેટરી અને સોલાર માથે પણ ચલાવી શકો છો. ડીમ લાઇટ કે ફૂલ લાઇટ, બંને લાઇટમાં ચાલવાનું છે. આ મશીન કમ્પ્લીટ કેશ ઓન ડિલિવરીમાં ઓલ ગુજરાતમાં મળી જવાનું છે. તો આપેલા નંબર પર કોન્ટેક્ટ કરો ને આજે જ ત્યાં ઝટકા મશીન મગાવો. અને આપણે મશીન ખોલીને બતાવીએ છીએ. આપણી પીસીબી ક્વોલિટી એવી છે, ટ્રાન્સફોર્મર એવી છે. આરઆર કંપનીનું આપણે વાયર ટ્રાન્સફોર્મરમાં નાખીએ છીએ. પીસીબીમાં પણ ઓરિજિનલ બધા કોમ્પોનેન્ટ અને ડબલ આઈસી સાથે. આપણા મશીનમાં ડબલ આઈસી આવે છે. તો આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો ને આજે જ ત્યાં ઝટકા મશીન મગાવો. કેશ ઓન ડિલિવરીમાં તમને ઘર બેઠા મળી જવાનું છે.